નવો ઇતિહાસ બનાવવાનો છે આજે આપણે જાગ્રત થયા એક થયા એ જ આપણો વિજય છે રાજપૂત ના દીકરાને ડલવાનું ના હોય મરવાનું હોય તો મેદાન પડવું એટલે હું કઉ ને કાયમ માટે કે જેનો બાપ એક હોય એની વાત એક હોય જેનો બાપ ફરે એની વાત ફરે એ ક્ષત્રિયો છીએ અમે અને આજે અમે વટવચન થી રહીએ છીએ અને અમે તો દરેક સમાજનું આટલું બધું આપણને અઢારે અઢાર આલમનું આપણને મહત્વ જે ખરેખર આપ્યું એ દરેક અઢારે અઢાર સમાજ નો વંદન નહીં પાઘડી થી સલામ કરું છું આજે તમે છત્રીઓ સાથે રહ્યા છત્રીઓ તો કાયમ તમારી સાથે હતા જ ભગવાન રામ અને કૃષ્ણથી પ્રજાનું રક્ષણ કરવા માટે આ દેશ માટે છાત્રધામ માટે ગૌ રક્ષા માટે એ ગામે ગામ અમારા પાડ્યા છે

જય માતાજી જય ભવાની તમારો ઉત્સાહ અને તમારી તાકાત જોઈ લીધી આજે આપણે જે એક છત નીચે બેઠા ને અહીંયા જ આપણો વિજય જાહેર થઈ ગયો એટલે હાર જીત થી કોઈ ડરવાનું નહીં મોત થી તો ડરવાનું નહીં પણ હાર જીત થી પણ નહીં ડરવાનું હાર જીત તો છે ને ગોળ વસ્તુ છે આજે આપણો વિજય થઈ ગયો ને એટલે પરસોત્તમભાઈ નો આભાર માનવો જોઈએ કે અમને એક બનાવો નિમિત ભૈના ભાજપ ટુંક પતંગ કરવામાં નિમિત ભૈના તમે ભાજપની પથારી ફેરવી અને અમને એક બનાવ્યા એ પરસોત્તમ બાપા એ મા ભવાની આવી હતી તમારી જીભે અમારી નારી શક્તિ આ કેસરિયા કરીને હમે બેઠી બોલો આ રાજપુતાની લળ મેદાનમાં આવ્યો આ સદીમાં હજી તો તમારામાં હેલ્દીથી ને ખાનદાની હોત ને

અરે ભગવાન દરેક ભગવાન ને તમે જો રાજપૂતાની ભૂખે જન્મ લીધો છે એ ભગવાન ને પણ ભૂખ હતી કે જન્મ લેવો તો અહીંયા જ લેવો તો જો ભગવાન ને ભૂખ હોય

પંદર સોળ રાજ્યોમાં પેલા છે નેપાલ થી જો યોદ્ધો હોય બાવી બાવી રાજ્યમાં કરણીસેના ની સ્થાપના થઈ હોય આમાં કરણીસેના નો તમે આભાર એટલે માનજો કે કરણીસેના જે રીતે કૂદી પડી છે ને રણ મેદાનમાં એટલે આ જોર આવ્યું ને જોર એ ઘર સુધી ને ચૂલા સુધી ગયું છે હું તો રાષ્ટ્રીય લેવલ સમાજની સેવા કરું છું ચાલી વર્ષથી સમાજની સેવા કરું છું મને એવો કોઈ ડાઘ ન લાગે મારી પાસે હોદો હોય તો મેં કઈક કુંભાણ કર્યું હોય ને મારું કુંભાણ તો તમે કાઢી દો એ તમારું નીકળે સરપંચ થી મંત્રી સુધીનું અમારું નો નીકળે આવડે આવડે લઈને બે ગયા છો અને મોટું કરી દીધું બંધ શરમે નથી આવતી બોલો પાછા પ્રચાર ના પ્રસારે હોત કરે પછી આપડે ફોન કરવા પડે

એટલે આજે વધારે વાત નહીં ઘણા બધા વખતને બોલવાનું છે મારી તો તમને ખ્યાલ જ છે કે દસ પોર્ટમાં જ હોરન કરવાના હોય અને કરું છું આપને ખ્યાલ છે અને મારી બે જ શક્તિ છે આ ગળામાં ચાર માળા પહેરીને એ મારી ભક્તિ છે ત્રણ કલાકની રોજ એમાં શક્તિ છે અને બીજી શક્તિ મારો સમાજ છે ને એ મારી શક્તિ છે કેટલાથી તાકાતથી લડું છું મને સમાજ ઉપર પણ ભરોસો હોય છે ઘણા એમ કે ફીટી બાબુ તમારું આવડું મોટું સામ્રાજ્ય છે આ લોકો લોકોએ કેજરીવાલને નગભી તમને મૂકશે એ પેરા કપડે હળમક્યાથી આવ્યો તો પાછો આવી જાય ખોખારો ખાય મને તમે ડરાવોમાં અને એવું થશે આ મારા આણંદના શબ્દ સાંભળી લેજો થાશે પણ આપણી તૈયારી છે આવો ભાઈ વેલકમ જેને આવું હોય ને ઈડીને ડીડીને ફીડીને હવે કાંઈ વાંધો નહીં બરાબર છે હશે ખોટું હશે લઈ જશે

અને મારી તૈયારી છે એ તમારા ભરોસન તમારા વિશ્વાસ છે અને પીછેડ ના કરતા લડવાનું છે આપણે તો જો શાંતિ દૂત બનીને જેમ ભગવાન ક્યાં ને કૃષ્ણ ભગવાન પણ તોય હું એમ કહું છું જે થયું છે એ સારું થયું છે જો એને ટિકિટ તાપી હોત અથવા ઉમેદવારી પાછી ખેંચી હોત તો આપણે એક નથી આવત હોત એનો આધાર જ માનવો જોઈએ એને એને એ ભગવાને કાબૂથી ગુજારીએ ને

પણ ટેલર માં ખતરો કર્યો હે તો સમગ્ર સમાજ એક થઈ ગયો તો પિક્ચર માં શું થાય એ તમે બેઠા બેઠા વિચારજો અમે તો વિચારી લીધું છે શું થાય